તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજના વિડીયોમાં મિત્રો વાત કરીશું કે instagram એકાઉન્ટ મિત્રો કઈ રીતે આપણે રિકવર કરવું. આપણી પાસે મિત્રો એક ભાઈની મારા પાસે આપણે કોમેન્ટ મિત્રો આવી હતી વિડીયોમાં કે તમે મિત્રો, ચલો આપણે કોમેન્ટ વાંચીએ છીએ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ વિડીયોમાં એક કોમેન્ટ આવી હતી, તમે જોઈ શકો છો. આ કોમેન્ટ મિત્રો વાંચી, મારી જૂની આઈડી પાછી આવી, જૂનો મોબાઈલ નંબર નથી મારી પાસે. શું કહું છે તમે મિત્રો, પણ તમારા મોબાઈલ નંબર તમારી પાસે ના હોય ને તો તમે મિત્રો એકાઉન્ટ તમારું રિકવર કરી શકો છો. તમારા એકાઉન્ટનું નામ લખીને પણ, યુઝર નામ લખીને તમે એકાઉન્ટ તમારું રિકવર કરી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. તો વિડીયો આપણે શું કે આપણે મિત્રો પહેલાં મિત્રો આપણે આવી જવાનું છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર. ગૂગલ ક્રોમ બ્રાઉઝરની ઓપ્શન છે, સર્ચવાળા ઓપ્શન પર આપણે શું કરવાનું છે, ઓકે કરશું અને આપણે મેં લખી લીધું, તમે એવું લખવાનું છે. તમે જોઈ શકો છો instagram account recover, એની પર આપણે ક્લિક કરશું. એની પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતનું ઘણા બધા ઓપ્શન ખુલી જાય, તમે જોઈ શકો છો. તો શું આ અહીં આવશે રિકવર પાસપોર્ટ. તો શું કહેવાનું છે, આપણે એકાઉન્ટ રિકવર કરવાનું છે. તો આપણે આની પર પહેલા નંબર પર ઓપ્શન પર ક્લિક કરી દઈશું. એની પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતનું અહીંથી આપણે એક ઓપ્શન તમારું ખુલી જશે. થોડુંક મારો થોડુંક નેટનો પ્રોબ્લેમ છે. શું આ પહેલા નંબરનું ઓપ્શન આવશે, એની પર આપણે ક્લિક કરી દેવાનું છે. એની પર આપણે ક્લિક કરશું એટલે કંઈક આ રીતનું કંઈક અહીંથી આપણે ઇન્ટરફેસ મિત્રો આપણા મોબાઈલની અંદર ખુલી જશે instagram. તો શું કહેવાનું છે આપણે, તમે જોઈ શકો છો અહીં આવશે મેન વસ્તુ આવશે email, add phone number, user નામ. તો શું કહેવાનું છે આપણે, તમારી જોડે મિત્રો ફોન નંબર નથી તો પણ કોઈ પણ તમારા મોબાઈલનો, તમારા ભાઈબંધનો હોય કે તમારા ભાઈનો મોબાઈલ હોય, એમાંથી મિત્રો આપણું એકાઉન્ટ મિત્રો તમારી લોગિન જોવાનું છે કે તમારા એકાઉન્ટનું શું નામ છે, યુઝર નામ. તો શું કહેવાનું છે, આપણે યુઝર નામ હોય આપણું એકાઉન્ટનું અંદર, તો આપણે આ મારું નામ છે મિત્રો, આ મેલડી રાજાવાળું છે, મારી એક આઈડી છે મિત્રો, એ પર તો આપણે એ નામ આપી દેવાનું છે. શું કહેવાનું છે, સેન્ડ લોગિન લિંક પર આપણે મિત્રો ક્લિક કરી દઈશું. આ સેન્ડ લોગિન લિંક છે એની પર આપણે ક્લિક કરી દઈશું. એની પર આપણે ક્લિક કરશું કે આ રીતનું અહીંથી ઓપ્શન તમારું ખુલી જશે. તમે જોઈ શકો છો આ રીતનું મિત્રો અહીંથી ઓપ્શન ખુલશે. તો શું કહેવાનું છે, કોન્ફ્યુઝ. તો આપણે શું તે આપણે ક્લિક કરશું, થોડાક આપણે જશું એટલે મિત્રો એક વોટર માર્ક આવશે. અહીંથી આપણે અહીંથી આ વોટર માર્ક આવ્યો છે, એની પર આપણે ક્લિક કરી દઈશું. એની પર મિત્રો ક્લિક કરશું એટલે નેક્સ્ટ વાળા ઓપ્શન પર આપણે ક્લિક કરવાનું છે. તમે જોયું કે આ નેક્સ્ટ વાળું ઓપ્શન છે, આપણે એની પર ક્લિક કરશું. એની પર ક્લિક કરશું એટલે તો આપણું એકાઉન્ટ આપણું આવી જશે મિત્રો. તમે જોઈ શકો મિત્રો તમારા એકાઉન્ટનો નંબર કયો છે, આ છે. તમે જોઈ શકો છો તમારા instagram એકાઉન્ટ પર જે તમારા મોબાઈલ નંબરથી તમારું બન્યું છે એ તમારું મિત્રો અહીંથી તમારું SMS તમારા એકાઉન્ટનો મળી જશે. તો આપણે એની પર ઓકે પર આપણે ક્લિક કરી દઈશું. અહીંથી મિત્રો તમારો મોબાઈલ નંબર પણ જોવા મળશે કે તમારો આ ઇન્સ્ટાગ્રામની અંદર આ મોબાઈલ નંબર મિત્રો તમારો છે. તો આપણે ઓકે પર ક્લિક કરી દઈશું. ઓકે પર ક્લિક કરશું એટલે આવશે કે આપણા એક મોબાઈલ નંબર પર મિત્રો એક ઓટીપી આવશે, તો ઓટીપી આપણે ક્લિક કરી દઈશું.
તો મિત્રો એક ઓટીપી આવી ગયો છે, જેમ પર આપણે ક્લિક કરીશું. આ રીતનું મિત્રો તમારા મેસેજની અંદરમાં એક ઓટીપી આવશે. તો આ લિંક જે છે આપણે આ લિંક પર મિત્રો આપણે ઓકે પર ક્લિક કરી દઈશું. લિંક પર મિત્રો આપણે ક્લિક કરી દઈશું એટલે કંઈક આ રીતનું એ આવશે. તો મિત્રો ઓટોમેટિક તમારી આઈડી મિત્રો અહીંથી ખુલી જશે મિત્રો. તો વિડીયો મિત્રો ગમે તો પણ વિડીયોને લાઇક કરી લેજો, પણ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમારી મિત્રો આવી રીતે આઈડી ના આવતી હોય તો મને કોમેન્ટ કરજો મિત્રો, તો હું તમારી આઈડી મિત્રો જરૂર આપીશ.